સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં.
જોવાનું ભૂલતા નહીં.
થોડો તમે ફ્રેશ થો કે જિંદગીમાં બહાર જઈએ તો નવી દુનિયા જોવા મળે, નવા લોકો જોવા મળે, નવા લોકો કઈ રીતે રહેણી કહેણી કરે જોવા મળે. તમને બહાર થાય એટલે ખબર પડશે કે સારું, અમે તો ઘણા બધા પાછળ છીએ. એટલે બહાર નીકળો અને બીજાને હંગાતી બેનપણીઓને લાવો. ખાલી આ જિંદગી તો કાયમ માટે, ભેંસો દોવાની, ખાવાનું, રોધવાનું, ઊંઘવાનું, છોકરો મોટો કરવાનો. આ ચકલો છોકરો જ મોટો કરું, પશુ પક્ષી જાનવરો બધા કરું. પણ જ્યારે આ માણસનું જીવન જુદું હોય, કંઈ વિચારી શકે કે મારા બાળકોને કઈ રીતે ભણાવવા, શું કરવું, એને કઈ રીતે ડિગ્રી લેવી, એને કઈ રીતે જીવન આપવું, એના માટે ઘર બનાવવું, ગાડી બનાવવી. આપણે આપણા માટે શું કરીએ? કશું નહીં કરતા આપણા માટે. ભગવાનના જોડે જશો, હાથ જોડશો એટલે હું કહેશો, એ ભગવાન મને છોકરો આલજે. છોકરો આલશે એટલે શું કહેશો? એ ભગવાન મારા છોકરાને ભણાવજે. ભણી રહ્યો કે એ ભગવાન મારા છોકરાને નોકરી આલજે. નોકરી આવી પછી કહે છે છોકરી આલજે. અને છોકરી આવે એટલે પછી કે ભગવાન એનું છોકરું આલજે. અને છોકરું આવે એટલે કે આવું એકોડું અને મોટું કરું. પછી કહે છે ના, મારે તો એનું જોઈને જવું હોય. તમારા માટે ઉપરવાળો આવે એટલે એવું કહેશો, શું કર્યું? કોઈ નહીં. એટલે હર હંમેશા જાગતાની પાડી ને ઊંઘતાનો પાડો. આ જીવન આપણને કોક જ દાડો મળે. આખો દિવસ 84 લાખ યોનિઓમાં આપણને આ મનુષ્ય અવતાર મળ્યો. તો બહેનો, તમે થોડા કાઠા થઈ અને પોતાની જિંદગી પોતાની રીતે જુઓ, જીવો. અત્યારે હાલ જે શક્તિને પૂજો, ઝાંસીની રાણી ચમ યાદ કરો કે એને પોતાના ભૂમિકા માટે એને બલિદાન આપ્યું. ઇન્દિરાએ 16 વર્ષ સુધી રાજ્ય કર્યું. આપણે જે માતાજીઓને પૂજીએ, આપણા ઘેર દીકરી આવો તો નહીં ગમતી. ખોડિયાલમાંની પૂજા કરો. ખોડિયાલને સાત બુનો હતી અને સાતે સાત બહેનો આ પૂજો, આવળમાન બાવળમાન બધો. ચમ એની શક્તિને પૂજો તમે. તમારા જોડે અત્યારે ઘણી શક્તિ છે. તમે તમારી છોકરીઓને અત્યારે કલેક્ટર બનાવી શકો. અત્યારે તો રેલવેની ગાડી ચલાવું, ગાડીઓ ચલાવું, ઘોડા ઉપર બેસું, બધું બહેનો કરું. પ્લેનમાં જોઈ છે, ઉપર અંતરિક્ષમાં જાય. કલ્પના ચાવલા જઈ ને. એ જુઓ, લેડીઝ શું નહીં કરી શકે? સ્ત્રી ધારે તે કરી શકે. કાળા માથાનો માનવી ધારે એ કરી શકે, શું ના કરી શકે? અને નારીને તું નારાયણી કીધી હે. કહેવાય કે અબલા પ્રબલા કા ન કરે, કા ન સમુદર સમાય, કા ન અગ્નિ જાળી શકે, કાળ કાહૂતને કાય. ધારે તો પોતાના સમાજનું ઊંચા સિંહાસને બેસાડે, ધારે તો પાતાળમાં લઈ જાય.
નારી તું નારાયણી કીધી, નારી ના કદી હારી. અને એટલે જ કહેવાય, આપણે જીજાબાઈને યાદ કરીએ કે શિવાજીનું હાલરડું કે દીકરા પોઢવું હોય તો પોઢી લેજે, તારા હિંદવા જુએ તારી વાટ. અને એ મોટો રાજા થઈ ગયો. આપણે તો બાળકને શું કહેશું? બેટા હુઈ જા, પેલો બિલાડો આવે. વિચાર કરો કે આપણું બાળક કેટલું નીડર બને. એટલે અને આમે કીધું કે જણનારી જણે તો જણજે કો દાતા કો સુર ભક્ત, નહીં તો મત ગુમાવીશ તારું નૂર. એક બાળકનો જન્મ થાય એટલે આપણી આખી જિંદગી, આપણા શરીરની શક્તિ જતી રહે અને આપણું જીવન અડધું થઈ જાય. અને એ બાળકને જો સારો પાક્યો, આપણા સમાજ સેવક પાક્યો હોય, ભગત પાક્યો હોય, વીર પાક્યો હોય તો બરાબર, પણ જો વ્યસનીને દારૂડિયો પાકશે તો આપણને એવું બાળક ગમશે? નહીં ગમે. એટલે તમે હર હંમેશા આપણા બાળકોના સંસ્કાર માટે જ જાગતા રહેજો. દરેક બહેનોને, આટલા બહેનો આવ્યા ને એટલા તો ગોઠ વાળીને જજો કે અમે ફાકીઓ બંધ કરીએ. બીજી વાત એ કે બેન પ્રેગ્નેન્ટ હોય એટલે સારા પુસ્તકો વંચાવો. અભિમન્યુ ગર્ભમાં રહીને સાત છ કોટા ભણ્યો તો સાતમો કોઠો રહી ગયો, તો સાતમો કોઠો ના જીતી શક્યો એટલે એનું મોત થયું. એટલે આપણને એટલી ખબર હોય કે જે બહાર આવીને બેટાને શિક્ષણ આપો, એના ગર્ભની અંદર તમે જેવું વિચારશો, તમે જેવું કરશો, બધું બાળક અંદર શીખતું હોય, કારણ કે એને બહારનો અવાજ જ નહીં. એટલે તમારી બેન હોય, ભાભી હોય, દીકરી હોય, જ્યારે પ્રેગ્નેન્ટ હોય એટલે એને સંસ્કાર હારે આપજો. સારા ચોપડાઓ વાંચો, ગીતા વાંચો, શિવ પુરાણ વાંચો, રામાયણ વાંચો, મહાભારતના વંચાવતો રહો, પણ શક્તિ પુરાણ વાંચો, ગણેશ પુરાણ, ઘણા બધા આવું પુરાણો વાંચવાના. એટલે સત્સંગ, કીર્તન બધું તમે એ વખતે કરાવજો કે જેથી આપણા બાળકોને સારા સંસ્કાર મળે. આજ વુમન એજ્યુકેશનમાં બધું ડેવલપિંગ, કે તમે જાનવરોનું પણ શીખો, તમે તમારું પણ શીખો, તમારા બાળકોનો પણ વિકાસ થાય, તમે બહાર જઈને કંઈક શીખો અને નવું નવું કરો. ભાઈઓને અમે કંઈ કંઈ થાક્યા હોય એટલે ભાઈઓ અમને શું કહે, આ બહેનોને બેન ઢોર જ નહીં રાખવો. એ જેવા હિસાબ રાખે. કોઈ દાડો જોયું તમે કે ટ્રેક્ટર હોય, ટ્રેક્ટર લાયા હોય તો ટ્રેક્ટરની નોટ હોય કે ટ્રેક્ટર કેટલી લોન હતી, કેટલી ભરી, કેટલું વીઘા ખેડ્યું, કેટલું ડીઝલ જ્યું, કેટલું એમાંથી કમાણ્યા, અને હવે કે જૂનું થયું તો કેટલા સમય સુધી ન રાખવું. તમે વિચાર કરો. તો આપણે પણ દૂધના ધંધામાં હિસાબ રાખવાનો કે આપણે જાનવર, હા, કોઈ દાડે એવી નહીં ખબર હતી કઈ ભેંસે કેટલું દૂધ આલ્યું, કોઈ દાડે આપણે લખીએ? અત્યારે તો વિજ્ઞાન એટલું આગળ થયું ને, જેમ આ મોબાઈલની અંદર મેમરી કાર્ડ આવે ને,
કેટલું દૂધ થયું, પછી વરસનું કેટલું ખાણ થયું ને કેટલા આપણે વધ્યા.
એને તમે લીલો ચારાનો ખર્ચો નાખવો પડે. તમે આ તમારી મોડવીનો જે ખર્ચો હોય ને એ કેટલો થયો, કારણ કે બહાર વેચીએ તો પૈસા આવે, ઘાસચારો વેચો તો પૈસા આવે, એ પણ નાખવું પડે. પછી બીજદારની વિઝિટ લખાવી હોય તો એ લખવું પડે, બીમાર થઈ હોય વિઝિટ લખાવી હોય, આ બધો હિસાબ એની અંદર રાખવો પડે. અત્યારે તો મેમરી કાર્ડ નીકળ્યા, એ જાનવરના પગની અંદર બાંધી શકાય, ગળામાં મૂકી શકાય અને એની અંદર બધું ટેપ થાય. તમે અહીંયા કોમ્પ્યુટરમાં જે ડેટા નાખો એ બધું એ તમને મોબાઈલમાં બતાવે. કઈ તારીખે ગાભણ થયું હતું અને તમે વિઝિટ કરાવી એ મોબાઈલની અંદર હોય એટલે પેલા નોશ્યું હોય એટલે બતાવે. એના 2.5 મહિના થયો એટલે તરત ટુ ટુ અવાજ આવે ને મેસેજ આવે કોને 3 2.5 મહિના થઈ ગયા, તમે તપાસ કરાવો. વિજ્ઞાન જેટલું આગળ જાય તમે જુઓ. હવે આધુનિક ખેતી થઈ ને એમ આધુનિક પશુપાલન પણ થશે. ફોરેનની અંદર અત્યારે કેટલું દૂધ ભરાવે, તમે વિચાર કરો, ફોરેનની અંદર અત્યારે કેટલું દૂધ ભરાવે? તો તો 7 રૂપિયા 10 રૂપિયા લીટર વેચવાવાળા પડે. આપણે 100 રૂપિયા નહીં પાલવતું. કે એને બધો પડતર કોસ્ટ નેચો લાવ. જાનવરો 500 જાનવરો હોય એટલે બધા માણસ તો એક બે જ રાખ્યા હોય, બધું આધુનિક હોય. ધોવાનો મશીન હોય, જાનવરને નાહવાનું હોય તો ઓટોમેટિક જતા હોય, એના જે ઉપર બ્રશ પણ ફરે જતો હોય, એટલે જાનવરો પણ ઓટોમેટિક થઈ જાય. જેવું શિક્ષણ આપીએ ને એવું થાય. એટલે તમે બધા આ 3 દાડાની મિટિંગમાં, 2 દાડા મિટિંગ થાય અને ત્રીજા દાડા આપણે જે હો એ આવજો. એટલે તમારે ત્યાં પણ આ બેનને કહું કે તમે આવજો અને હું તમને વોટ્સઅપ કરી. બરાબર.